શું કરે છોકરી? મારે તેલ નાખવું છે. હું કહું કે તેલ નાખ દે ને પિનલ. હા મમ્મી, લાવો ને, બેસી જાઓ નીચે, લાવો તેલ નાખી દઉં. કાલનું તમે માથું ધોયું, તેલ નથી નાખ્યું કા મમ્મી? હા, એટલે જ ને મેં કીધું કે હાલને મને તેલ નાખી દે ને, હાલમાં દીકરી જરીક તેલ નાખ દે. એને તેલની બોટલ છે ને વા પડી ઓલા ગોખલામાં, લેતી આવીને જરીક જાનમાં.
પપ્પા તો જો હજી સૂતા. પપ્પા, ઉઠો હવે, જો 8માં 10 જ છે. હાલો હાલો, હવે ઉઠી જાઓ પપ્પા. થોડીક વાર હુવા દે ને ભાઈ, હાવ માથું સડ્યું છે. તાર બા એક તો કલ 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 કર્યા રાખે તી, હાવ ગમે નહીં. થોડીક વાર હુવા દે મારો દીકરો.
દાદા, તમે હું બાના ફોટા આમ જોઈને રડ્યા જ રાખો. દાદા, તમને શું થઈ ગયું? હું છે ને પછી હું તમારા માટે તો છું અહીંયા. હે દાદા, તમે ઉપાધિ ન કરો.
કંઈ નહીં બેન, બસ મને એ થાય કે તારા મા બાપ જીવતા હોત ને તો તો હું કંઈ ન હોત, કંઈ નહીં. તારી બાઈ વહી ગઈ. તારી બા હોત તોય તારે સપોર્ટ હતો. બેન હારે વહી ગઈ, તું હાવ એકલી. મારી સેવા કરે દીકરી, તું આખો દી મારી સેવા કરે. મને એ જ થાય કે ગોયરું તારા મા બાપ જીવતા હોત ને અમે બે વયા ગયા હોત ને તો કંઈ નહોતું. અંતે તારી બાએ વહી ગઈ. મને એ વિચાર થાય જોતા એમ હું ફોટા સામું જોઉં.
કંઈ વાંધો નહીં દાદા, તમે છો ને પછી મારે કોઈની ઉપાધિ નથી દાદા. બસ દાદા, તમારી સેવા કરીને બસ ખુશ રહીએ. હું ઘરના કામ કરું છું પણ તોય મને એવું નથી લાગતું દાદા. હવે જો તમને સારું હોય ને તો પછી છે ને મારે મંદિરે જવાનું છે કચરા પોતા કરવા. તો દાદા, જો મેં આ રસોઈ ચડાવવા મૂકી દીધી, અત્યારે તો ખાલી ખીચડી બનાવી દાદા, હાલશે ને? કેટલા વાગી ગયા, ઉઠવાનું મન નથી થતું ને બા અત્યારમાં કેવું બોલા બોલ બોલા બોલ કરે છે. હાવ ગમે ને એવું બોલે છે.
એ સપના, ઉઠ હવે, તને કહે 8 વાગી ગયા. હમણાં બા આવી ને તો કહે કે હજી સૂતી, ઉઠી જ હાલ હવે, મારે જો જવાનું હે 9 વાગે આજે વહેલું. હાલ હાલ, જલ્દી કર, જો ભાઈ ઝીણકો રેડી થઈ ગયો હે. હાલ હાલ, ઝટકર ઊભી થા.
કંઈ મને કોઈ દિવસ બા કાંઈ ન કે, સુવા દ્યો ને થોડીક વાર. એવું સુવાનું મન થાય, એવું મન થાય, એમ થાય સૂતી જાઉં, સૂતી જાઉં, પ્લીઝ.
હાલ ને, એમ શું કરે, ઊભી થા, ઊભી થા, હાલ ઝટ કર, જલ્દી કર, ઊભી થા કે હવે હું ખેંચી લઉં તું હું.
હા, પણ તમે બહાર તો જાઓ, ચા પાણી પડ્યા હશે બાઈ, પી લ્યો તો હું આવું હમણાં. જાઓ બ્રશ કરીને. હા, જાઓ ને તમે, હું આવું હમણાં. હા, કાલનું માથું બળે હો, એમ થાય કે હાલને પિનલ પાસે તેલ નખવી લઉં, તેલ નાખવી લઉં. તારા જેવું તેલ ના નાખ દે કોઈ હો. હા હો મમ્મી, મમ્મી, ભાભી હજી હુતા લાગે. હા, ઉઠીએ, કઈ વાંધો નહીં. હવે ઈ હવે મોટા ઘરની વહુ રહી હતી, ન્યા એને ટેવ હતી એવી, હે, તો પછી અહીંયા એમ જ હોય ને, આપણે હવે કંઈ કહેવાય નહીં ને, બરાબર ને? એનું બેન કરવા દેવાય, મોટા ઘરની વહુ છે એટલે કંઈ ઓલું ન કરાય આપણે. હા હો, પણ ભાઈ કેવો સારો છે કા મમ્મી? ને ઝીણકો ભાઈ રેડી થઈ ગયો હશે. પપ્પા સુતા લાગે હજી? હા, ઈ હુતારી, એને ક્યાં એમ થાય કે હવે ઉઠીને આપણે જઈએ કામ ધંધે, હે? કઈ નહીં હું મમ્મી. મમ્મી, માથામાં તો જો ખોડો થઈ ગયો એકદમ મમ્મી, હાવ વાળ તમે છે ને હાવ મહેંદી નાખી નાખીને બગાડી નાખ્યા હાવ હાચે મમ્મી. પણ નાખવી તો પડે ને, હાવ નકર ધોરા વાળ કેવા લાગે, મને હાવ ન ગમે. હા, એ વાત સાચી છે. હજી તો હું પરણવાનું બાકી છે, નાનો ભાઈ પરણવાનો બાકી છે, એટલે તો પછી હોય જ ને કા મમ્મી, શોખ તો હોય ને. તો પછી એક મોટી વહુ આવી, પછી હજી તમારે ઝીણકી વહુ લઈ આવવાની છે, હજી તો તારા શું કહેવાય લગ્ન કરવાનું બાકી છે, એટલે પછી તો બધું મારે વાળ તો કરવા પડે ને કારા. કાં હજી કંઈ એટલી કંઈ ખલતી નથી થઈ ગઈ. તાર પપ્પાને ન ગમે કંઈ, એને કંઈ ન ગમે. મને તો બધોય શોખ હો, સાંડલો કરું ગોરના ઓલા જેવડો અને પછી ઓલું કરું, પાવડર કરું, મને લિપસ્ટિક ગમે, નખ પાલિશ ગમે, બધું કરું હું તા. હા, તે કરાય જ ને કા મમ્મી, કાંઈ થોડું ઓલું કરાય. મસ્ત મમ્મી લાગો પછી, ભલે ને તમે આમ પાછા ગલગોટા જેવા હો ને. હા, મોટો છે ને તારો ભાઈ, ઈ છે ને તાર પપ્પા જીવો થયો અસલ નહીં ને? ઝીણકો ને તું છે ને મારા જીવા થયા અસલ રૂપારા, હાવ એવા રૂપારા. હમણાં હું ગઈ ને, હું ત્યાં હતો ને પ્રસંગ, ત્યાં ગઈ ને, ઈ કે તમારી દીકરીને હગાઈ કરવી. ના હો, પેલા મારા દીકરાને કરું, પછી હું કહું કે મારા દીકરીને કરું, બરાબર ને? હજી તો હું કહું ભણીને માંડ ઊભી થઈ. સાચી વાત છે મમ્મી, મારે હમણાં કંઈ કરવું જ નથી. હમણાં તો છે ને બે ભાભી આવી જાય પછી મારે તો હજી છે ને 3-4 વર્ષ કંઈ કરવું જ નથી, શાંતિથી હવે રહેવું છે. અત્યાર સુધી ભણી, બહાર આવીને ધક્કા ખાધા આવ્યા, ના ના. હા, એટલે જ ને. હવે તાર ભાભી ઉઠે તો સારું કા, ભાખરીને કર નાખે ને સા તમે કર નાખો, મને ખબર છે એને ઉઠીને સા કરવાનું ઓલું થાય, મોટા ઘરની વહુ રહી ને. તમારે મમ્મી, ભાઈને કરવા દેવાની જરૂર નથી હગાઈ. હું કરવા હગાઈ લગ્ન કરવા દીધા? મને ખબર છે પૈસાવાળા છે ને, એટલે જરીક વર તો કરશે. જો ને, બધી અમુક બધી હરખી ન હોય. આ તો કેવો વર કરે, ટાઈમે ઉઠે નહીં, ટાઈમે ચા તો હું કરું નહીં ને. તમે બહુ ઓલા રાખ્યા મમ્મી. કોઈ નહીં, બીજું શું કરું બેન, હવે આપણે તો પછી કંઈ ઓલું ન કરાય ને. કોઈ વાંધો નહીં, હવે સા કર નાખો. હવે બે માણસ સા ને હવે ભાખરી કરે તો ખાહું, ભલે કરે ભાખરી તા કા. હા, કરવા દેજો ને મમ્મી. બેન, ન્યા જોતા કંઈ છે નહીં ને હાવ. હમણાં ગઈ હતી ને સપ્તાહમાં, તી જોતા ટોલા બોલા ન સડી ગયા તી, ખંજવાળ આવે. હું કહી પિનોલ ને કહું તી હરખું જોઈ દે મને. ના રે ના મમ્મી, કંઈ છે નહીં, ખાલી છે ને તમને ખંજવાળ આવે, ખોડો બહુ થઈ ગયો ને એટલે. હો ને, હવે છે ને મહેંદી મહિનામાં બે વાર ન નખાય, એક જ વાર નખાય, ઘણીએ ઘણીએ નાખ્યા રાખો પછી. તાર પપ્પાને કોઈ ઉઠો હવે.
જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ, તૈયાર થઈ ગયો?
હા હો.
જય શ્રી કૃષ્ણ, મારો દીકરો ઉઠી ગયો, તૈયાર થઈ ગયો.
મમ્મી, પાઈ લાગુ, મજામાં છો ને તમે?
હા હા દીકરા, મજામાં છે. જો બેઠા, હવે નાસ્તા પાણી ખાઈને તો કરી લઈએ.
અત્યારમાં મમ્મી તેલ નાખવા બેસી ગયા. <laughs> કંઈ વાંધો નહીં. ભાભી ઉઠી ગયા? બનાવ્યો નાસ્તો મમ્મી કે હજી નથી બનાવ્યો નાસ્તો? મારે મોડું થાય હો, મારે એક જગ્યાએ જવાનું છે, તમને ખબર છે. પછી દરરોજ મંદિરે જવાનું, મંદિરે અડધી કલાક વહી જાય મારે દર્શન કરવામાં. એટલે હું 8:30 નીકળું તો હું 10 વાગે પહોંચી મમ્મી ત્યાં. ભલાઈ તમારી, કાં તમે બનાવી દો બેન, તું બનાવી દે.
હમણાં ભાભી હવે ઉઠશે જ જો.
કાયમ મમ્મી ભાભીનું આવવું જોઈએ, 8:30 9 ઉઠે કહીએ પછી નાસ્તો થાય. મમ્મી, મારે મોડું થતું હોય, તમારે કરી નાખાય નહીં તો તમને ખબર છે કે ન જ ઉઠે ન જ કરે. હવે એની વા કર્યું ત્યાં અહીંયા કરે. મમ્મી, તમને ખબર તો હે, શું કરવા યાર, તમે કરી નાખો ને, મારે મોડું થાય, નકર હું બહાર નાસ્તો કરી લઈશ.
ના ના, ધર્મે શું કરું મારા દીકરા. હાલ હું બેન મારું માથું બાંધ લઉં, મારા દીકરાને હાલ ભાખરી ઉતારી દઉં ને ખાઈને જાય. પાછું મને ખબર તને મંદિરે જાઉં ને, હાથી જઈ આય, જા દર્શન કરીએ. હો મારો દીકરો, જા હાલ કરી દઉં તને એક ભાખરી, હું વાર લાગી હમણાં. એ વો, એ મોટી વો, ઉઠ મારી દીકરી હવે હાલ.
એ નહીં ઉઠે મમ્મી.
હા હા.
એ બા બોલાવે, હાલ લે, એ તને કહું.
વો ઉઠ ને, હાલ હાલ હાલ. ઓહો, એક તો એટલો કંટાળો આવે ઉઠીને. ઓય હમણાં ભાખરી મારે જ કરવી જોશે એ તમને કહું.
મારા મોઢામાં બ્લેન્કેટ માર્યું હશે. હવે ઊભી થા, ઊભી થા, હાલ.
જાઉં પણ તમે હું રાડું નાખો, જાઉં તો છું હમણાં. હદ છો તમે. મેં તમને શું કીધું હતું કે મને બહુ કામ નથી આવડતું, મેં તમને કીધું હતું ને આપણા લગ્ન થયા તો તોય તમે હદ છો. હા.
હાલ પણ શીખી લે, બા તને શીખાડે ને બધું થોડું થોડું કામ શીખી લે. જો બેનને શીખાડે છે બા, હે થોડુંક તો કામ શીખવું પડે ને. તું સવારે ઉઠીને ચા નથી કરતી તોય મમ્મી તો ચા કરી નાખે બા. હે તોય તો એટલું તો સમજ.
હા હાલો, એ આવું છું.
એટલે ભાઈ હકેલીને મારે મૂકવું જોઈએ. એ જો એમને મૂકીને વહી ગઈ, એને એમ ન થાય કે હું હકેલીને મૂકી દઉં. ઓયમાં, તારી દાદી મરી ગઈ ને તે દી હું હેરાન ને તું તો હાવ હેરાન છે છોકરી, હાવ હેરાન છે મારી દીકરી. એક તા ગરીબી આપણે, તાર કામ કર તઈ આપણે ખાઈ ગયા ને તારા મા બાપ તને મૂકીને વયા ગયા બેન. હા, મને બહુ ઉપાધિ થાય છોકરી, તારી બહુ ઉપાધિ થાય. ભગવાને મને ન લઈ લીધો.
દાદા, તમે ઉપાધિ શું કરવા કરો છો? હું છું ને. તમે જો આવી રીતે બાના ફોટા સામું જોઈને રૈડા રાખ્યા ને તો પછી છે ને તમારી ઓલી નથી. એટલે તમે મમ્મી પપ્પાનો ફોટોય નથી રાખ્યો, પણ તમને એમ થાય કે બાનો ફોટો રાખું, હે તો બાનો ફોટો જોઈને તમે રૈડા રાખો. શું કરવા એમ કરો છો હે દાદા? હું છું ને.
કેટલી દીકરી મારી સેવા કરે તું, કેટલી સેવા કરે.
ન હું હાલી હગું લાકડીને ટેકે સિવાય, ન કંઈ ખાઈ હગું. મારા હાટુ કાયમ અલગ અલગ કરે તું.
દાદા, એ તો મારી ફરજ છે બધું કરવાનું. હા, કોઈ નથી તો મારે તો તમારી સેવા કરવી પડે ને. હે, તમને ખબર છે ને, હું કોઈ દી ઓલું કર્યું તમને મેં કે વાત કરી કે દાદા તમને આમ છે કે ઓમ છે કે? હે, હવે રડવાનું બંધ કરી દો દાદા. અમારે મંદિરે જવું છે, મંદિરે કચરા પોતા કરવા જવાનું છે, પછી આપણે સામાન લઈ શકીએ ને દાદા, પછી આ ઘરનું ભાડું દેવાનું છે. હે, તો મારે જવું પડશે ને, નહીંતર આપણે કેમ ખાવું? હે, એટલે કહું છું દાદા, તમે ધ્યાનથી જો, તમારા માટે હું ખીચડી બનાવીને જ જાઉં છું હો ને, તો છે ને ખીચડી ખાઈ લેજો, હું તમને અહીંયા દેતી જાય હો, કાં ખવડાવીને જાઉં, પછી હું જાઉં છું કામે.
ગરીબી ગરીબી માંડ બે ટાણાનું આપણે ખાવાનું થાય, એમાંય દીકરી તું મારા દવાના રૂપિયા એટલા નાખે. હવે રહેવા દે, તારા દાદાને તારે નથી જીવાડવા. હવે હું મારે નથી જીવવું બેન, મારે આ બધું જોવું તો ખરી ને, બધું જોવું. તારી બા મૂકીને વહી ગઈ ને પછી તો બહુ ઉપાધિ છે મને તારી.
ના દાદા, એવું કંઈ નથી.
બસ સુરી, તું છે ને તારું હે ને ધ્યાન રાખજે બસ. હું એટલું જ કહું, દાદો વયો જાય ને તો તું તારું કરી લેજે મારી દીકરી બસ. ને લગ્ન કરી દેવા. હું જીવું ને તો મને એમ થાય કે તું વેલેરી તારે ઘેર વહી જા બેન.
ના દાદા, મારે લગ્ન નથી કરવા, મારે તો દાદા પાસે જ રહેવું, મારા દાદાની સેવા કરવી. લગ્ન કરીને હું કંઈ છે? ના, મારે તો મારા દાદાની સેવા કરવી ને મારા દાદા પાસે જ મારે રહેવું છે દાદા. બસ, તમે હવે કંઈ બોલતા નહીં હો.
હા માં, એ તો ભવો ભવ વયું આવે કે દીકરીને હારે જવું પડે ને રહેવું જ પડે ને. રાજાની દીકરી ગઈ, સીતાજી ગયા તા, તો તારે જવું પડે બેન, તું ના પાડે ન હાલે માં.
હા, ભલે બધાય ગયા હોય, હું નહીં જાઉં દાદા. હા, હવે તમે શાંતિથી હોવો, તમને જમવાનું આપી દઉં અને પછી હું મંદિરે જાઉં હો ને.
હા, ધ્યાન રાખજે મારી દીકરી હો, નિરાંતે કામ કરજે, વેલેરી સીધી ઘેર જ આવતી રહેજો હો મારી દીકરી હો ને.
હા દાદા, તમે ઉપાધિ ન કરો હો ને, હમણાં જ આવતી રહીશ.
હમ.